પાર્ટીની સમીક્ષા બેઠક ખાતે આજ રોજ ડેડિયાપાડા ધારાસભ્ય ચેતર વસાવા તેમજ આદિવાસી સમાજના યુવા નેતાની આગેવાની હેઠળ ઝાલોદ સંજેલી આ પાર્ટીની જાહેર સભા તેમજ સમીક્ષા બેઠકનું આયોજન કરાયું હતું તેમજ આ પાર્ટીના વિવિધ હો કાર્યકર્તાઓ દ્વારા ફૂલહાર અર્પણ કરી ચેતર વસાવાનું ભવ્ય સ્વાગત કરાયું હતું ચેતર વસાવા દ્વારા સૌ ઉપસ્થિત કાર્યકર્તાઓ તેમજ સંગઠન આગેવાનોને આવકાર આપી પોતાની આ વિસ્તારમાં મુલાકાત વિશે વાત કરતા જણાવ્યું હતું કે આ વિસ્તારમાં ઘણા સમયથી ભાજપની સરકાર છે અને રાજ્ય સરકારમાં મંત્રીઓ પણ સાથે સાંસદ પણ છે માટે આદિવાસી બહુલ વિસ્તારનો વિકાસ થયો હશે પરંતુ મારી આ મુલાકાત દરમિયાન મને એવું હતું કે આ વિસ્તારની મહિલાઓને યુવાનોને સરકારી લાભ મળ્યા હશે પરંતુ હું આ પ્રવાસમાં જાણ્યું તો દુઃખ થયું કે આ વિસ્તારમાં હજી પણ અનેક સમસ્યાઓ લોકો ભોગવી રહ્યા છે. શાળાઓ તો છે. બાળકો પણ અભ્યાસ કરવા જાય છે. પરંતુ શાળાઓ જર્જરિત હાલતમાં છે. શિક્ષકોનો અભાવ છે. બાળકો જોખમી રીતે શાળામાં અભ્યાસ કરી રહ્યા છે. શિક્ષકોની ભરતી થઈ રહી નળ સે જળ યોજના હોય કે મનરેગા કામો દરેકમાં ભ્રષ્ટાચાર વ્યાપક જણાય આવે છે. આમ સરકારની વિવિધ યોજનામાં લાભથી વંચિત લોકો વિશે તેમજ ભ્રષ્ટાચાર વિશે તેઓએ જણાવ્યું હતું ત્યારબાદ તેઓએ તમામ જિલ્લા તાલુકા અને ગ્રામ્ય કક્ષાના હોદ્દેદારો સાથે મીટિંગ